નમસ્કાર મિત્રો, તારીખ છે 7 ડિસેમ્બર 2025ની, વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુના નિકાસના ભાવમાં શનિવારની તુલનાએ 100 રૂપિયાનો ઘટાડો આપણને જોવા મળ્યો છે. જીરું બજારમાં ભાવ સતત દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે. આજે પણ વાયદા બજારમાં ઘટાડા જોવા મળ્યા છે અને ગુજરાતમાં મંદીમાં જીરુમાં 25,000 બોરીની આવકો થઈ હતી, જેમાં ભાવની વાત કરીએ તો 50 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. જીરુના નિકાસના ભાવમાં મને 100 રૂપિયા નીકળી ગયા છે અને આગામી દિવસોની અંદર જીરું બજારમાં વેપારો કેવા આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે જીરું બજારમાં ખાસ કોઈ નિકાસના વેપારો અને વેચવાલી નથી. બજારો આગળ વધી રહી છે અને ધાણાની તુલનાએ જીરું બજારમાં જે ઓછી આવકો જોવા મળી રહી છે અને જીરુનું વાવેતરના આંકડા ઓછા આવે તેવી સંભાવનાઓ છે. આ વર્ષે જીરુનું મોટા પ્રમાણમાં વાવેતર ઘટાડો નોંધાવાની શક્યતાઓ નિષ્ણાતો જણાવી રહ્યા છે. ખાસ કરીને આ વર્ષે 10થી લઈને 20% સિઝન આવકમાં ઘટાડો નોંધાય છે. જીરુનો બેન્ચમાર્ક વાયદો છે 560 રૂપિયાથી ઘટીને 21,645ની સપાટી હાલ તો બોલાઈ રહ્યો છે. તો મિત્રો, આથી જીરું લગતા આજની ચર્ચા. વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.